અન્ય સમાચારો તરફ નજર કરીએ. Ahmedabad ના ચંડોળા તળાવમાં ડિમોલેશન ફેઝ 2 આજથી શરૂ થયો. ડિમોલેશનનો બીજો તબક્કો, અંદાજિત 10,000થી વધુ મકાનો તોડવામાં આવશે. Ahmedabad મહાનગરપાલિકાની 25 ટીમ કામગીરીમાં જોડાય છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કામગીરી હાથ ધરાઈ. 2 જેસીબી, 6 ડીસીપી સહિતનો સ્ટાફ બંદોબસ્તમાં જોડાયો છે. અંદાજિત 3000થી વધુ પોલીસ જવાનો ખડે પગે છે. ડિમોલેશન કાર્યવાહી સમયે 25 એસઆરપીની કંપની તહેનાત છે. પહેલા ફેઝમાં 1.5 લાખ સ્ક્વેર મીટર જગ્યા ક્લિયર કરાઈ, જ્યારે બીજા ફેઝમાં 2.5 લાખ સ્ક્વેર મીટર જગ્યા ક્લિયર કરાશે. થોડા દિવસ પહેલા અંદાજે 5000 મકાનો તોડી પડાયા. 2010 પછી રહેતા લોકોને મકાન આપવામાં આવશે. તો એમસી દ્વારા ફોર્મ ભરવાની પણ શરૂઆત કરી. આવાસ મેળવવા માટે પુરાવા પણ રજૂ કરવા પડશે. ચંડોળા તળાવમાંથી 207 જેટલા બાંગ્લાદેશીઓ પકડાયા છે.
Ahmedabad ના ચંડોળામાં ફેઝ 2 ડિમોલેશન ચાલી રહ્યું છે ત્યારે Ahmedabad ના પોલીસ કમિશનર અહીંયા પહોંચ્યા છે નિરીક્ષણ કરવા માટે. તેમની સાથે જ વાત કરીશું. સર, શું કહેશો, આજે નિરીક્ષણ કરવા માટે આવી પહોંચ્યા છો, ફેઝ 2ની કામગીરી ચાલી રહી છે, કેટલું પોલીસ પ્રોટેક્શન?
આજે આપણે ચંડોળા તલાવના જે ફેઝ 2ના ડેમોલિશન ચાલી રહ્યા છે, એમાં લગભગ 2.5 લાખ સ્ક્વેર મીટર એરિયા ચંડોળા તલાવનો ક્લિયર થશે અને અમે જોઈ શકીએ કે બધા બહુ ફાસ્ટ કામ થઈ રહ્યા છે. કોર્પોરેશન તરફથી લગભગ 50 ટોટલ જેસીબી, હિટાચીની તો ખાસ મશીનો મંગાવી છે અને બહુ ફાસ્ટ ડિમોલિશન થઈ રહ્યા છે. લગભગ 80% તો મને લાગે છે ડિમોલિશન પૂરા થઈ ગયા છે.
સર, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે કેવી પ્રકારની તૈયારી છે? પોલીસનો શું એક્શન પ્લાન બનાવ્યો હતો?
નહીં, આપણે પોલીસ ખાસા આપણે યુઝ કરી રહ્યા છીએ. લગભગ 3000 પોલીસ અને 25 એસઆરપીની કંપની અને આપણી Ahmedabad ની જે આખી પોલીસ છે સ્ટેન્ડ બાય ઉપર છે. સેન્સિટિવ એરિયામાં પેટ્રોલિંગ પણ કરી રહી છે. એકંદરે કોઈ બહુ સ્મૂથલી ડેમોલિશનની પ્રોસેસ ચાલી રહી છે.
સર, લોકોને શું અપીલ કરશો, કારણ કે અનેક વખત તંત્રએ રજૂઆત કરી કે ભાઈ ગેરકાયદેસર બાંધકામ છે તે ખાલી કરો, પરંતુ લોકો દ્વારા કરવામાં નથી આવી રહ્યું. શું અપીલ કરશો, આગામી દિવસમાં પણ શું કાર્યવાહી કરવામાં આવશે?
ને એટલે આ છે કે તમે સરકારી જમીન ઉપર દબાણ ના કરો અને તાલાબ માટે તો સુપ્રીમ કોર્ટનો ખાસ હુકમ છે. તાલાબ જુઓ, વિચારો કે 100 વર્ષ પહેલાં અહીંયા કેટલો પાણી ભરાતો હશે, પાણી અંદર જાય એના પછી લેવલ પણ ઉપર થાય. અત્યારે અમે આખું પાણી બંધ કરીને બધા અહીંયા દબાણો કરી નાખ્યા, એ તો વ્યાજબી ગણાય નહીં. તો અત્યારે બધું ક્લિયર થઈ જશે અને એ કદાચ ખૂબ એમાં પાણી તમે જોવા મળશે તમને.
કેટલા દિવસમાં સર કામગીરી પૂર્ણ થશે?
જે રીતે ચાલી રહ્યો છે તો મોટા ભાગે આજે જ પૂરી થઈ જાય અને થોડી બહુત હોય તો આવતીકાલે એટમોસ્ટ.
બિલકુલ, એટલે કે Ahmedabad ના પોલીસ કમિશનર સાથે Gujarat First એ ખાસ વાતચીત કરી. મહત્વની વાત એ સામે આવી રહી છે કે પોલીસનો ચાંપતો બંદોબસ્ત અહીંયા જોવા મળી રહ્યો છે અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ વિભાગ સતત અહીંયા પેટ્રોલિંગ પણ કરી રહી છે અને લોકોને પણ સીપી દ્વારા અપીલ કરવામાં આવી રહી છે, જો ગેરકાયદેસર બાંધકામ હશે તો સુધરી જજો, નહીતર તોડી પાડવામાં આવશે. કેમેરામેન યોગેશ ઠક્કર સાથે માનસી પટેલ, Gujarat First, Ahmedabad.
આજે સવારે 7 વાગ્યાથી આ કામગીરી શરૂ કરી છે. અંદાજે કોર્પોરેશનના 300થી 400 જેટલા સ્ટાફ આમાં રોકાયેલો છે અને જે કામગીરી જે ઝડપે થઈ રહી છે એ જોતાં એવું લાગે છે કે 2 દિવસનો ટાર્ગેટ છે એ કદાચ આપણે થોડો વહેલો પૂરો કરી શકીશું. જો અંદાજે 4000 જેટલા આપણે બાંગ્લાદેશીઓના જે તોડ્યા હતા, હવે જે છે હતા એ સ્થાનિક હતા. ફેઝ 1 પછી અંદાજે 8000થી 10,000 જેટલા હજી ઝૂંપડાઓને કાચા પાકા મકાનો હતા, એમાંથી 50% ઉપરના આજે અત્યાર સુધીમાં તૂટી ગયા હોય એવું દેખાય જ છે. તમે પણ જોઈ શકો છો. અંદાજે 35 જેટલા હિટાચી મશીન છે અને 15 જેટલા બુલડોઝર છે અને 300, મેં તમને જે કીધું એ પ્રમાણે 300 જેટલી ટીમ અમારી આમાં.
જે કલેક્ટરશ્રી દ્વારા જે ડીએલઆર મારફતે માપણી કરીને તળાવની હદ નક્કી કરવામાં આવી છે એ લગભગ 11 લાખ ચોરસ મીટર છે. એમાંથી 4 લાખ જેટલા ચોરસ મીટરમાં દબાણ હતું. પ્રથમ ફેઝમાં આપણે 1.5 લાખ ચોરસ મીટર દૂર કર્યું, 4000 જેટલા ઝૂંપડા આવાસો હતા. સેકન્ડ ફેઝમાં જેમ રાવલ સાહેબે કહ્યું એમ 2.5 લાખની આસપાસ ચોરસ મીટર જેટલું દબાણ ખુલ્લું થશે, લગભગ 8,000 જેટલા એમાં મકાનો છે. જે લોકોના આવાસ આમાંથી ગયા છે એમાં જેમ જે કોર્પોરેશનની પોલિસી છે, 2010 પહેલાં જે લોકો રહેતા હતા અને અત્યારે પણ રહેતા હતા એ લોકોને નિયમ અનુસાર એલિજિબલ હશે તો એમને વૈકલ્પિક આવાસ આપવામાં આવશે. એના ફોર્મ્સ વિતરણ કરવાની પ્રક્રિયા અત્યારે ચાલુ છે અને ફોર્મ જેના ડોક્યુમેન્ટ સાથે પુરાવા સાથે આપવા લેવાની પણ પ્રક્રિયા ચાલુ છે. એની છેલ્લી તારીખ અમે 31 મે જાહેર કરેલી છે અને જરૂર પડશે તો એમાં એકાદ અઠવાડિયાનો વધારો પણ અમે આપીશું.